તો જૈન ધર્મનો અતિ પવિત્ર પર્વ એટલે પર્યુષણ પર્વ, જેના ઉપલક્ષમાં Surat શહેરના વેસુ વિસ્તારમાં આવેલા સંયમ વિહારમાં આચાર્ય શ્રી મહાશ્રમણજીના નેજા હેઠળ આ પર્યુષણ પર્વની શરૂઆત કરવામાં આવી. આ પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં આચાર્યશ્રીના દર્શનાર્થે સમાજના તેમજ અન્ય સમાજના લોકો પધાર્યા. સુરતના ચાતુર્માસ પ્રવાસ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ સંજય સુરાનાએ જણાવ્યું કે સમગ્ર જૈન ધર્મના લોકો માટે આ આઠ દિવસના પર્યુષણ પર્વ અતિ મહત્વના હોય છે, કેમ કે પર્યુષણ પર્વના આઠમના દિવસે જૈન ધર્મ સાથે સંકળાયેલા લોકો ઉપવાસ કરતા હોય છે અને ત્યાર પછી નવમા દિવસે આખા વર્ષ દરમિયાન જે પણ જીવજંતુ કે મનુષ્યને તેમના થકી ભૂલ થઈ હોય તેની ક્ષમા માંગવામાં આવે છે, જેને મિચ્છામી દુક્કડમ તરીકે ઉજવવામાં આવતું હોય છે.
प्रथम अवसर है जब आचार्य श्री का यहाँ Surat शहर में सिटी यहाँ पे चतुर्मास हो रहा है और आचार्य श्री के साथ में डेढ़ सौ से भी अधिक साधु साध्वी है जो एक प्रकार से स्वयं की साधना के साथ साथ जनता के उद्धार के लिए, कल्याण के लिए कार्य कर रहे हैं और आचार्य श्री के निर्देशन में Surat वासियों को धर्म लाभ दे रहे हैं। इस पर्युषण महापर्व के अंतर्गत आज जो प्रथम दिवस था वह खाद्य संयम दिवस के रूप में मनाया गया।
તો સુરતમાં પર્યુષણ પર્વ ઉજવાઈ રહ્યો છે. સુરતથી અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, જૈન ધર્મનો અતિ પવિત્ર પર્વ એટલે પર્યુષણ પર્વની ઉજવણી આજે થઈ રહી છે જૈન મંદિરોમાં, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેવું છે જૈન ધર્મના લોકોનું?
બિલકુલ, વેસુ ખાતે આવેલ જૈન મંદિરની અંદર જૈન લોકોની અંદર હવે એક ઉત્સાહનો માહોલ જે જોવા મળી રહ્યો છે, કારણ કે પવિત્ર તહેવાર એટલે કે નવું વર્ષ એ લોકોના માટે ગણવામાં આવતું હોય છે. ત્યારે સમગ્ર જૈન ધર્મને અતિ પવિત્ર પર્વ એટલે કે પર્યુષણ પર્વ, જેના ઉપલબ્ધમાં Surat શહેરના વેસુ ખાતે આવેલ ભગવાન મહાવીર કોલેજના પટાંગણની અંદર મોટી માત્રાની અંદર જૈન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જૈન સાધુઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે પવિત્ર વર્ષનો જે છે તે ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે પર્યુષણ પર્વની શરૂઆત કરવામાં આવી હતી. ચાતુર્માસ પ્રવાસ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ સહિતના જે મહાનુભાવો જે છે તે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. જૈન ધર્મની અંદર મહિલાઓ સહિત જે પુરુષો જે છે તે મોટી સંખ્યામાં નવું વર્ષ એટલે કે અતિ પવિત્ર પર્વની ઉજવણીની અંદર જોડાયું હતું. સાથે સાથે જે રીતના ભગવાન મહાવીર કોલેજ ખાતે લાંબા સમયથી જે કાર્યક્રમ ચાલી રહ્યો છે અને ચાતુર્માસ પવિત્ર તહેવાર તેમનો આવી રહ્યો છે, તહેવાર છે અને તેને લઈને જૈન લોકોની અંદર એક ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે જૈન ધર્મના સંકળાયેલા લોકો ઉપવાસ કરતા હોય છે અને ત્યાર પછી નવમા દિવસે આખા વર્ષ દરમિયાન જે પણ જીવજંતુ કે મનુષ્ય થકી ભૂલ થઈ હોય તેમની ક્ષમા પણ માંગતા હોય છે, જેને મિચ્છામી દુક્કડમ તરીકે ઉજવવામાં આવતું હોય છે. જૈન સમાજના જે સાધુઓ જે છે તે પણ આ સમગ્ર અતિ પર્વની અંદર જોડાયા છે અને ભગવાન મહાવીર કોલેજના પટાંગણની અંદર એક ઉજવણીનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી
જી, જૈન ધર્મના લોકોનું સાહિસ આજે સૌથી મોટું પ્રતિક્રમણ પણ હોય છે અને ત્યારબાદ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહેવામાં આવે છે. વર્ષભર જે ભૂલ થઈ હોય છે તેની માફી આજે માંગવામાં આવે છે.
જૈન જૈન મંદિરની બહાર હાલમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, જૈન મંદિરની અંદરની વાત કરવામાં આવે કે બહારની વાત કરવામાં આવે, મોટી સંખ્યામાં જૈન લોકો ઉપસ્થિત રહેતા હોય છે, કારણ કે તેમનું નવું વર્ષ આ માનવામાં આવતું હોય છે, અતિ પર્વ તેમનો માનવામાં આવતું હોય છે અને એકબીજાને મુલાકાત કરતા હોય છે અને વાતો ચર્ચા કરવામાં આવતી હોય છે. પરંતુ જે રીતના તેમનો કાર્યક્રમ નવ દિવસ સુધી જે છે તે હાલ ચાલનાર છે અને તેને લઈને જૈન સમાજની અંદર એક લાગણીભર ઉત્સાહ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. તમામ જેમના જૈન સાધુઓ જે છે તે તેમના ચરણની અંદર તમામ જૈન લોકો પગે લાગતા હોય છે અને જે ઉજવણી જે છે તે કરવામાં આવતી હોય છે. જૈન મંદિરની વાત કરવામાં આવે તો જૈન મંદિરોની અંદર પણ મોટી સંખ્યામાં લોકો જે જૈન સાધુઓ જે છે, મુનિઓનું તેમનું પણ દર્શન કરવા માટે આવતા હોય છે, તેમના ચરણ સ્પર્શ કરવા માટે તે આવતા હોય છે અને મોટી સંખ્યાની અંદર જોઈ શકાય છે ભગવાન મહાવીર કોલેજના જે પટાંગણની અંદર જૈન સમાજનો જે એક કાર્યક્રમ મોટી સંખ્યામાં ઉજવવા ઉજવવામાં આવી રહ્યો છે, તેને લઈને એક ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને.
જી.